ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, જય ગિરનારી. આજે શિવરાત્રીનો આ પંચ દિવસીય મિની કુંભ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે Junagadh માં. હજારો શ્રદ્ધાળુઓ, હજારો ભક્તો, સંતો અહીં આવ્યા છે. મિની કુંભનું જ્યારે નામ છે, મિની કુંભ જ્યારે થવા જઈ રહ્યું છે, ત્યારે અમારા શ્રી પંચદશનામ જૂના અખાડા તરફથી એક દીક્ષા મહોત્સવનું આયોજન થયું. ખાસ કરીને અમારા ગુરુ મહારાજ શ્રી મહંત હરિગિરીજી મહારાજની પ્રેરણાથી અમે આ પહેલા પણ ઘણા બધા એવા દીક્ષા મહોત્સવ ઉજવી અને જે પણ જિજ્ઞાસુઓ હોય, જેની વૃત્તિનું પરિવર્તન થયું હોય, જેને સંત તત્વ પ્રાપ્ત કરવું હોય, જેને સાધુ તત્વ પ્રાપ્ત કરવું હોય, જેને મંત્ર દીક્ષા કરવી હોય, સનાતન ધર્મની સેવામાં એક સંન્યાસી તરીકે એક ભેખ લઈ અને જેને જીવન નિર્વાહ કરવું હોય, એવા લોકોને ગુરુ તરીકે અમને માની સ્વીકારી અને દીક્ષા ગ્રહણ કરતા હોય છે. આજે જ્યારે શિવ શિવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે એક દિવસ બાકી છે, ત્યારે આજે Junagadh ની ગિરનાર તળેટીમાં ખૂબ મોટા પાયે દીક્ષા મહોત્સવનું આયોજન થયું છે, જેમાં શ્રી પંચદશનામ જૂના અખાડામાં અને અમારી સાથે ગુરુ સ્થાને અમને રાખી અને લગભગ સો કરતાં વધુ, એકસો ને આઠ કે નવ લોકોએ ગૃહસ્થ પરંપરાનો ત્યાગ કરી અને સંન્યાસ પરંપરાનો સ્વીકાર કર્યો છે. અને સાધુના આજે અમે એની દીક્ષા મહોત્સવ રાખ્યો, જેમાં એને મંત્ર અને ભેખ આપવામાં આવે છે. સૌથી પહેલાં એને ભસ્મ ભસ્મ આપી, એટલે કે આ શરીર છે એ શરીર નાશવંત છે, એનું એક આ પ્રમાણ છે, ભસ્મ છે. એટલે ભસ્મ લગાડી બે દિવસ સુધી એ મુંડન કરી, ભસ્મ લગાડી અને ધૂણા ઉપર, યજ્ઞ ઉપર બેસીને ભજન કરે છે. તેમજ તમામ સંન્યાસીઓ લગભગ આઠેક દિવસથી અહીં આવી ગયા છે અને પૂજનમાં, અર્ચનમાં અને અમારી અખાડાની જે પરંપરા છે એ પ્રમાણે પરંપરાઓનો નિર્વાહ કરી આજે તમામને અમે જૂના અખાડાના સાધુ તરીકે, એક સંત તરીકે, એક મહાત્મા તરીકે લગભગ એકસોથી વધારે લોકોને સંન્યાસ દીક્ષા આપીએ છીએ.